કાચું ઓછું ખાવ, સોળ ટકા હિમોગ્લોબીન થઈ ગયું છે કે.
સોળ ટકા?
તો
અરે લે. ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. નૈત્રીબેન ઉઠો, સવા નવ વાગ્યા છે. નૈત્રીબેન, હે નૈત્રીબેન, નૈત્રીબેન આમ જો તો, એ નૈત્રીબેન આમ જોવો તો, ઉઠે મારો દીકો ઉઠે ને. અલે અલે માલી તે બોલું ઉઠે. હેલો બધાને સીતારામ કહી દ્યો, બધાને ગુડ મોર્નિંગ કહી દ્યો. આમ જો અમારા નૈત્રીબેન ઉઠી ગયા છે હવે, માન માન ઉઠ્યા, ક્યારના ઉઠાડતા હતા ત્યારે ઉઠ્યા બેન, અને ઉઠીને બેને સાયકલ લઈ લીધી છે નાનકડી હો.
ના નથી.
હવે સાયકલ એકલી હકાવા માંડી.
હું એટલે ખાવાની. મમ્મી તો કશે થઈ ગયા શેરીમાં ખાવાની.
અત્યારે વાદળા છે દીકા શેરીમાં, બહુ વાતાવરણ બહુ ખરાબ છે, બાયણા નથી જવું, અહીંયા હકાઈ ઘરમાં ઘરમાં. પછી બપોરે બપોરે તડકો થાય ને એકદમ બાર બાર સાડા બાર વાગે ત્યારે આપણે કાલની જેમ જાશું હો.
ના ના જાઉં
કાલે હું તને કેવી લઈ ગઈ હતી? અત્યારમાં ઠંડી હોય, અત્યારમાં ન જવાય.
ના જાઉં છે, જાઉં છે, ઉદાય મને જવું છે.
લે
હાલ
વાળ તો જો તારા,
હાલ પણ તું હાલ તારા હાલ તું પેલા
તારા વાળ તો જો દીકરા. હે પેલા ઊભી માથું બાથું કંઈક ઓળીને કંઈક તૈયાર થઈને પછી જવાય, આમ ન જવાય આવા વેહે બાયણે.
પડે છે પડે છે
હે ન જવાય દીકરા.
જવાય.
આ બધું એમનેમ પડ્યું છે, કામ બધું બાકી છે. અને આમાં નેત્રીબેન કે અત્યારમાં મને કે હાલ મારા ભેગી સાયકલ. હવે એ સાયકલ એકલી કઈ હકાવે નહીં, વાહે વાહે આપણે રહેવું પડે. કેળું નથી ખાવું હો બેન, કેળું નથી ખાવું અત્યારે.
આવ્યા.
અરે શરદી છે, કેળું નથી ખાવું. જો કેળું લઈને આવી, જો જોજી.
રખાય જ નહીં ઘરમાં.
અરે ઓ નીચે રાખ્યા તોય દેખી ગઈ. અને આ જો
નૈત્રી ચીકુ છે, ચીકુ ખાવા આવ્યું દીકરા.
નૈત્રીન પપ્પા ગયા તા પાછા આજે દવા લેવા, કારણ કે રાત્રે એને વધારે તબિયત બગડી ગઈ હતી. અત્યારે પાછા શું કીધું સાહેબે?
Viral viral report report
report કરાવી
report report કરાવી હુયા મારી અને દવા આપી દીધી ત્રણ ચાર દીની પાછી. ખાધા કરો ને મજા કરો. કાચું ઓછું ખાવ, સોળ ટકા હિમોગ્લોબીન થઈ ગયું છે કે.
સોળ ટકા?
તો
અરે લે જો સાંભળજો બધાય, સોળ ટકા એનું હિમોગ્લોબિન છે.
સોળ ટકા
કારણ કે અમે રોજ જ્યુસ પીએ છીએ અને બપોરે અમે કાચું જ ખાઈએ છીએ, ફ્રૂટ ને સલાડ ને આવું બધું ખાઈએ છીએ.
ઓછું ખાવ.
એટલે સાહેબને ના પાડવી પડી કે હવે કાચું બંધ કરો, કારણ કે સોળ ટકા હિમોગ્લોબિન થઈ ગયું છે. અને જેને પણ હિમોગ્લોબિન ઓછું હોય એને ખાસ આ બધું કાચું પાલક છે, ધાણા ભાજી છે, ટમેટા છે, ગાજર છે, આવું બધું કાચું બપોરે ખાવાનું એક ટાઈમ ખાલી રાખશો ને તોય કોઈ દિવસ લાઈફ ટાઈમ હિમોગ્લોબિન ઘટશે નહીં.
ક્યાં રાખ્યું તે કેળું દીકરી?
કારણ કે અમે છે ને આ એનડીએસ કરીએ છીએ, તમને કદાચ ખ્યાલ હોય કે ન હોય, એનડીએસ કરીએ છીએ અમે ત્રણ ચાર વર્ષ થયા. એટલે હિમોગ્લોબિન ઘટવાનો કે આ તો કોઈ દિવસ પ્રશ્ન આવે જ નહીં, કારણ કે કાચું બધું ખાય એટલે એમાંથી તો હિમોગ્લોબિન મળવાનું જ છે. એટલે બધાએ હવે ખાસ ધ્યાન રાખજો કે કાચું બપોરે શિયાળો છે તો ચાર મહિના ખાઈ લ્યો તો તમારે આખા વર્ષ પછી ઉપાધિ નો રહી આખા વર્ષની. અત્યારે રિપોર્ટ કરાવ્યો ત્યારે ખબર પડી ને, અત્યારે એને આ તાવ આવ્યો ને એટલે સાહેબે રિપોર્ટ કરવાનું કીધું એટલે એમાં ખબર પડી કે હિમોગ્લોબિન સોળ ટકા થઈ ગયું છે.
આમ જો, આમ જો, આમ જો પણ.
આ જોવો ને, પણ જોવો ને, આ દવા નૈત્રી લઈને એવી દેખાતી નથી કોઈને. જોવો ને, આ નૈત્રી જો એના પપ્પાને દવા પાઈ છે, જો દવાના ટીકડા લઈને આવી, જો એના પપ્પાને દવા પાઈ દે હમણાં કા.
તમે મોબાઈલ
હમણાં નૈત્રીને એના પપ્પા રોજ દવા પાઈ ને આજે નૈત્રી એના પપ્પાને દવા પાઈ દે કા.
પપ્પા રોવા માંડ્યો.
આમ તો બે બાપ દીકરી કેટલા દી થયા દવા ઉપર છો, અઠવાડિયું થયું હશે,
હમ હાલે
ઓય મમ્મી, મોબાઈલ મૂકો બે.
અઠવાડિયે થયા બે બાપ દીકરી દવા જ પીવે છે.
નહીં, ઉઈ જાવ તો,
ઓલો
તું ન
ઉઈ જાવ
ઓલો ઓને ઓલીને દવા પાઈ ને ઓલી ઓલાને દવા પાઈ.
હોય, હુવાન ન હોય દીકરા. આ પડીશ તો અહીં થાયલું ઉડાડી છે, હાવ પડીશ એના ઉપર પગ આવશે એટલે લાવ.
હાલો પી લ્યો, જો નૈત્રી બેન દવા પાઈ છે. જો
રોવા માંડો. નાની દવા
નથી
જો આટલું બધું ફ્રૂટ લઈ આવ્યા છે, પછી આ વટાણા છે અને બીજું બધું પાલક ને બધું પડ્યું છે, બીજું બધું ફ્રૂટ પડ્યું છે કેટલું બધું.
મજા નથી, ક્યાંય જવાય એમ છે નહીં બહાર, પણ સાયકલ હલાવે ને મજા કરે છે. વેરી ગુડ. ગઈ, આવડી ગઈ. ધીમે ધીમે ધીમે, હા આવા દે. અને એના મમ્મી જો અહીંયા તડકે બેસી ગયા વટાણા
મમ્મી, તને શીખવાડો,
મને તો આવડે છે દીકરા.
ફોલવા.
શીખવાડો તને.
ના મને તો આવડે છે,
બપોરે પાછું ખાવા જોહે કાચું,
ના, તને શીખવાડો.
તું પેલા હલાવી લે જા.
એટલે વટાણા ફોલે છે.
હાલો વટાણા ખાવા લીલી કાચા.
હા,
અરે માથેની જમનાજીના તેલે ઘેરે જાવું ગમતું નથી.
જો અમારી નૈત્રીબેન રાસે રમે છે.
માથેની જમનાજીના તેલે ઘેરે જાવું ગમતું નથી.
પેલા લેંગી ઊંચી કઈ, લેંગી ઉતરી ગઈ પેલા ઊંચી ચડાઈ.
હમ અને રસોઈ તૈયાર થઈ રહી છે. શેનું શાક બનાવો છો?
આજે તો છે પાલક ચણાની દાળ મિક્સ,
ઓહો, હા
ઓય, મારો બ્લોક પાડ્યો.
પાલક ચણાની દાળ મિક્સ,
રસિયો રૂપાળો
વાહ, ભાત, રોટલી,
ભાત, રોટલી, સલાડ.
મોરેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
સલાડ. ગમતું નથી. હા, જીની હેલ રે.
માથેની જમનાજીના તેલ, ઘેરે જાવું ગમતું નથી.
અરે વાહ ભાઈ વાહ.
આ તો બે
હા બે.
પાછા
લોઢી આવી મારે, લોઢી ચા દીકરા, ગેસ ચાલુ છે.
બગડે બે ચાગડે
બે.
પાછું કરજો.
હવે જમીને, હવે જમીને, હવે જમીને.
હાલો, જમીને કરવાનું.
પાછું.
હાલો,
હાલ એક વાર હો, એક વાર હો, છેલ્લી વાર હો, હવે છેલ્લી વાર.
વાગલે બાયો
બગડે
તમને બધાને ગલુડિયા દેખાડું.
હું આવીશ તો નીંદર કરીશ, બાકી નહીં કરે. હે,
લાઈટ બધાને ગલુડિયા દેખાડું.
આ બધાને ગલુડિયા જોવાસ તમારે બધાને તો નૈત્રી બતાવે.
હાલ લઈ બતાવું એને, બતાવું. દે દે દે.
જો બાપ દીકરી બે ઉઠી ગયા છે અને ચા બનાવી છે, ચા પીવે છે હો ઉઠીને.
જો જા, એમ કે જો મમ્મી ભાત વઘારે છે, ત્યાં ત્યાં બતાવજો
મમ્મી અત્યારે વાંક વગાડે છે, અત્યારે છે ને.
વઘારેલા ભાત. આમાં કંઈ મોઢે લાગતું નથી, મજા નથી, એટલે હાથ સારું બનાવે
મમ્મી ગેરું દે ને.
હા
પણ જીભે કંઈ સ્વાદ લાગે નહીં, એટલે અટાણે ડુંગળી
કેળું કેળું નથી ખાવું દીકરા, શરદી.
આવું છે પણ આવું
અલે
ડુંગળી
નથી જોતું, આ આરા મેલું જોઈએ છે.
અલે હા હારા
ડુંગળી ટમેટા. આ કેળાનું કેટલી વાર કીધું છે મૂકી દે, અને તું
ઈ ખાહે ને હમણાં, ઈ હું જ ખાઈ જઈશ, ઈ નહીં ખાય.
સમજુ છું પણ મૂકી જ દેવાય ને, રખાય જ નહીં ઘરમાં.
ઈ હમણાં એક બટકું ભરીને એક બટકું ભરીને મૂકી દે હે.
બે દી તું ન ખા તો હું ફેર પડી જાય?
મારી છોકરા બંધ જ કરવા જોઈએ, કેમ કે મને અસર થઈ ગઈ શરદીની, તો અસર થઈ ગઈ મને,
હા તો બે દી બંધ કરી દેવાય ને કેળા આપણે હોય રા. હા
એટલે મારે બંધ. જો ભાતની પથારી ફેરવી નાખી છે બિચારાને, હાવ હતો નહોતો કરી નાખાસ ભાતને.
ખાવા તાજી ખાવાય મૂકી
બાપ દીકરી ગાર્ડનમાં ગયા ને એટલે પાછળથી મેં તો નૈત્રી જમી લીધું, રોટલી ને શાક ને ભાત ને બધી. અને એને પપ્પાને મજા નથી તો એ કે કાંઈ ભાવતું નથી, તો વઘારેલા ભાત ખાવા છે. બપોરના ભાત પડ્યા હતા તો વઘાર નાખ્યા. તારે ખાવા છે નૈત્રી ભાત વઘારેલા?
મમ્મી હું ગાર્ડનમાં ગઈ હતી.
મસ્તી નથી આ.
એ મમ્મી
મસ્તી નથી ને? જો એને એ ભાત ભાવ્યા, વઘારેલા ભાત ભાવ્યા એને, બાકી કંઈ મોઢે ન લાગે, મજા ન હોય એટલે તો ન ભાવે. એટલે એને પપ્પાને ભાત વઘારેલા ખાવાતા, તો બધું ડુંગળીને બધું નાખીને મસ્તીના તીખા તીખા બનાવી દીધા. એટલે હવે એ ખાય છે ભાત. અને આ મારું ગાંડું જો, આ અમારું પાગલ જોઈ લ્યો છે ને પાગલ.
લે
પાગલને આજે ગાર્ડનમાં એના પપ્પા નહોતા લઈ ગયા, મજા ન હોય એટલે ન લઈ જાય ને, સ્વાભાવિક છે કે બહાર નીકળવાની મનાઈ હોય. તોય અત્યારે એને રોઈ અત્યારે રોઈ ધરાર અને દોઢ કલાક ગાર્ડનમાં રખડીને આવી છે. જો એના પપ્પાને મજા નથી, એને મજા નથી, તો એ રખડીને દોઢ કલાકે આવ્યા બે બાપ દીકરી. અત્યારે અત્યારે વાગ્યા કેટલા? પોણા દસ વાગ્યા છે. પોણા દસે એના પપ્પાને જમવાનો વારો આવ્યો.
ઉભેને પૂછો
આજનો વ્લોગ અમે અહીં.
પૂરો કરીએ હે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો?
ઈ જરૂરથી કહેજો.
ચેનલને લાઈક કરજો, આ સોરી વિડીયો લાઈક કરજો,
ચેનલને લાઈક કરજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો અને ચેનલને આવજો.
આવજો.
સીતારામ, Good night, જય શ્રી કૃષ્ણ.
સીતારામ. good.
જય શ્રી કૃષ્ણ.
કાલે પાછા મળશું નવા વ્લોગમાં.
કાલ પાછા મળશું નવા બ્લોગમાં.
ત્યાં સુધી આવજો.
આવજો.
Tata, bye bye, see you, good night.
Tata, bye bye, see you, good night.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. I love you, bye.
હે.
Love you you.
<laughs>